હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે વેરાયટી તમારા સાથે શેર કરવાની છું ને, તો તમે જોઈ શકો છો ટોટલી 10 આર્ટિકલ છે, એટલે 10 ડિફરન્ટ ડિઝાઇન સાથે તમને વેરાયટી બતાવવાની છું લૂઝ પેકિંગમાં. લૂઝ પેકિંગમાં યશોભૂમિ ટેક્સટાઇલમાં ઘણા બધા આર્ટિકલ્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. અને વાત કરીએ સ્ટાર્ટિંગ રેન્જની તો 108થી તમને 200 સુધીની આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો રેનિયલમાં છે, ધાનીમાં છે, શિફોન છે, માર્બલ શિફોન છે, જોર્જેટ, વેટલેસ, આ અલગ અલગ ટાઈપના ફેબ્રિકમાં તમને ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ્સ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે તમે વિચાર કરશો કે આ બધા આર્ટિકલ્સ ક્યાં ચાલે છે, તો ફ્રેન્ડ્સ એની ઇન્ફોર્મેશન પણ આગળ વિડીયોમાં આપવાની છું. એના પહેલા આપણે કલેક્શન જોઈ લેશું. આખું કલેક્શન ઓપન નથી કરવાની, પીસ ઓપન નથી કરવાની, કેમ કે પ્રિન્ટેડ વેરાયટી છે, તો આથી તમને ખ્યાલ આવી જશે કે પ્રિન્ટ શું હોવાની છે. તો તમે જોઈ શકો છો આ જે આર્ટિકલ છે રેનિયલ ફેબ્રિકની અંદર હોવાનું છે. ખૂબ સુંદર એવી પ્રિન્ટ તમને અવેલેબલ થઈ જશે. અને ફ્રેન્ડ્સ, રેનિયલમાં પણ ઘણી બધી ક્વોલિટી આવે છે, તો આ સારી ક્વોલિટી તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, કેમ કે તમે જોઈ શકો છો ફેબ્રિકનો સ્ટફ ખૂબ સોફ્ટ અને સ્મૂથ એવો હોવાનો છે. પ્રાઇસની વાત કરું તો ફ્રેન્ડ્સ, તમને દરેક આર્ટિકલમાં હું આજે વિથ પ્રાઇસ જ બતાવવાની છું. 173ની રેન્જમાં તમને આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ કલર ચાર્ટ્સની તો તમે જોઈ શકો છો આ ટાઈપના કલર ચાર્ટ આમાં અવેલેબલ થઈ જશે. વિથ ઝીપર બેગ પાઉચ સાથે તમને પેકિંગ મળવાની છે. સેટની વાત કરીએ ફ્રેન્ડ્સ તો તમારા માટે અહીંયા સેટ 8 મિનિમમ પીસનો હશે અને મેક્સિમમ 10 પીસનો, તો એ હિસાબથી તમારે પરચેસિંગ કરવાની હશે. 8 પીસનો સેટ છે તો ટોટલ 8 પીસનો સેટ પરચેસ કરવાનો રહેશે અને 12 પીસનો સેટ હશે તો ટોટલ 12 પીસનો. એમાંથી એમ નહીં થશે કે 4 આપી દો, 6 આપી દો, એવું નહીં થશે. જેટલા પીસનો સેટ હશે એવી રીતના તમારે પરચેસિંગ કરવાની હશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો ધાની ફેબ્રિકની અંદર સુંદર એવી પ્રિન્ટ મળી જાય છે. કલર ચાર્ટ પણ સારો એવો ડસ્ટીમાં તમને મળી જશે. વાત કરીએ કલર ચાર્ટની તો તમે જોઈ શકો છો પેકેજિંગમાં તમને કલર ચાર્ટ જોવા મળી રહ્યા છે. અને પ્રાઇસની વાત કરીએ તો 173ની રેન્જમાં તમને આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે લૂઝ પેકિંગ વેરાયટી ક્યાં ચાલે છે, મોસ્ટ ઓફ ક્યાં ચાલે છે, કયા કસ્ટમર આને પરચેસ કરે છે? તો ફ્રેન્ડ્સ, અમારે ત્યાંથી જે ફેરીવાલા હોય છે કાં તો આપણા ગામમાં કે શહેરમાં અઠવાડિયું બજાર લાગે છે, સુરતમાં પણ લાગે છે, શનિવારી, સોમવારી, મંગળવારી આવી રીતના બજાર લાગે છે. ત્યાં જે લોકો સ્ટોલ લગાવે છે ને એ લોકો આ વેરાયટી ખાસ કરીને પરચેસ કરે છે. કાં તો ઘરેથી સેલ આઉટ કરો છો, તમારા કસ્ટમર લો રેન્જની વેરાયટી લેવું પસંદ કરે છે. ને બાકી લગ્ન છે, પૂજા છે, તો લેવા દેવા માટે પણ આ વેરાયટીઝની વધારે ડિમાન્ડ હોય છે. આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો ટ્રિગ્નોમેટ્રિક શેપ ડિઝાઇનમાં તમને મળી રહેશે, મલ્ટી કલરમાં વેટલેસ ફેબ્રિક ઉપર. ને વાત કરીએ પ્રાઇસની ફ્રેન્ડ્સ તો તમે જોઈ શકો છો 230ની રેન્જમાં તમને આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપની ઘણી બધી વેરાયટીઝ છે. આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો તમને અહીંયા મળી જશે વેટલેસ ફેબ્રિક ઉપર, બુટા કોન્સેપ્ટને આમાં તમને પ્રિન્ટ મળી રહેશે. વાત કરીએ ફેબ્રિકના સ્ટફની તો એ પણ સ્મૂથ અને સોફ્ટ હોવાનો છે. પેકેજિંગ પણ પ્રોપર મળી રહેશે. અને પ્રાઇસની વાત કરીએ ફ્રેન્ડ્સ તો માત્ર 200ની રેન્જમાં. આ ક્વોલિટીમાં આ રેન્જ, આ રેટ તમને ઓલ ઓવર સુરતની માર્કેટમાં કશે નહીં મળશે, કેમ કે અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને આ જે પ્રોડક્ટ છે અમારા પોતાના મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ છે, જેથી તમને કોસ્ટિંગ વાઇઝ ખૂબ જ રિઝનેબલ રેટમાં અહીંયાથી આર્ટિકલ્સ જે છે અવેલેબલ થઈ જશે. હવે તમે વિચાર કરશો કે લૂઝ પેકિંગની વેરાયટી છે, ચાલો ને 50-70% માર્જિન નાખીને વેચી નાખશું, વેચાઈ જશે. બિલકુલ પણ નહીં વેચાશે. લૂઝ પેકિંગની વેરાયટીમાં તમારે વધારે માર્જિન નથી રાખવાની. ફ્રેન્ડ્સ, આ આર્ટિકલ છે આના પર બારકોડ નથી, આની રેન્જ તમને 195ની રેન્જમાં અવેલેબલ થઈ જશે. આ જે વેરાયટી છે 195ની રેન્જમાં તમને મળી રહેશે. પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, સુંદર એવી કેરી પેટર્નમાં તમને મળી રહેશે. કલર ચાર્ટ પણ તમને આ સુંદર એવા અવેલેબલ થઈ જશે. ડસ્ટી કલર ચાર્ટમાં આ સેટ હોવાનો છે અને પ્રાઇસની વાત કરીએ તો 230ની રેન્જમાં તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જશે. વાત કરતા હતા આપણે માર્જિનની, તો ફ્રેન્ડ્સ લૂઝ પેકિંગમાં વધારે માર્જિન નથી રાખવાની હોતી. 100-150 રૂપિયા નીકળી ગયા, 100, 120, 130 રૂપિયા સુધીની માર્જિન નીકળી ગઈ એટલે બસ ફિનિશ. એથી વધારે નાખશો તો તમારા કસ્ટમર જે છે એ લોકોને કોસ્ટિંગ જે છે મોંઘી લાગશે આર્ટિકલ, તો વેચાશે નહીં. તો માર્જિન વિચારીને જ રાખજો આમાં લૂઝ પેકિંગમાં, તો જેથી તમે સારી રીતના બિઝનેસ કરી શકશો. પછી આ આર્ટિકલ તમને મળી રહેવાનો છે 200ની રેન્જમાં. પેકેજિંગ કંઈ તમને આ ટાઈપની મળી રહેવાની છે. ને આ લાસ્ટ નેક્સ્ટ આર્ટિકલ છે, તમે જોઈ શકો છો રેનિયલ ફેબ્રિકમાં છે બેઉ. આ લાઇટ કલરમાં છે, આ ડસ્ટી કલરમાં છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, પ્રિન્ટ આમાં સુંદર એવી તમને અવેલેબલ થઈ જશે. આર્ટિકલની વાત કરું તો તમને વિથ કેટલોગ દરેક વેરાયટી મળી જશે. ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ કર્યા વગર પ્રોપર 630નો કટ વિથ બ્લાઉઝ પીસ તમને આ બધી વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે. અને આના રેન્જની વાત કરું તો 173ની રેન્જમાં તમને આ બે આર્ટિકલ અહીંયાથી મળી રહેવાના છે. બાકી આ તો હતા આજના વિડીયોના સેમ્પલ, પણ લૂઝ પેકિંગમાં ઘણી બધી ડિઝાઇન્સ હજી પણ છે. કાઉન્ટરમાં ઘણા બધા આર્ટિકલ્સ, ઘણી બધી વેરાયટી, ઘણા બધા સેમ્પલ છે. તો એ જોવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરજો. વોટ્સએપ પર ફોટો લિંક મંગાવી લેજો, ત્યાંથી તમને બધી જ આર્ટિકલની જે છે ફૂલ ઇન્ક્વાયરી ઇન્ફોર્મેશન મળી રહેશે. બાકી ઓનલાઈન પર્ચેસિંગ કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો અને જો પર્સનલી વિઝિટ કરવી હોય અહીં આવીને તો ફિઝિકલી આવીને પણ વિઝિટ કરી શકો છો. એડ્રેસ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન છે અને સાથે સાથે અમે અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે.